Hello guys, જય માતાજી. તો તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં. તો આજે 13 તારીખ છે, કાલે ઉતરાયણ છે. બધા છોકરા અત્યારથી જ પતંગ ચકાવી. મારા મમાનો છોકરો છે અને માસીનો છે અને અમારા કોમેડીનો માણસ, કોમેડી દેવો એ આવી ગયો હો. અત્યારે હાલ વિડીયો શૂટ કર્યા હતા અમુક કોમેડીના, મેં ભુવાજી બનાવ્યા હતા. તો અમે ઇન્સ્ટાગ્રામમાં મેકશું એટલે તમે જોજો અને યુટ્યુબમાં મેકશું એટલે વિડીયો અમારો જોઈ લેજો ને વિડીયોને લાઈક કરજો.
ને બનતા
હું તમને બતાવું, બધો છોકરો ને પતંગોને એવું પકડી દોડમ દોડ કરી પતંગો લૂંટવા માટે. બધા ખાસા બધા લૂંટી છોકરાઓ, બતાવું તમને.
પતંગ ખરાબ આયા છે આપણે.
આ આવ્યો છોકરો, જો ખાલી દોડે પતંગ માટે. એ પતંગ એ પડ્યો ને એ પછી ઝાડા ઉપર પતંગ ઉતારશે એ છોકરો. ખાલી જો, ખાલી જો ગાય.
વાહ, શાબાશ. ઈ પપ્પા પતંગ લાયા.
ના, ધાબા ઉપર બધા પતંગ ચકાવી હે. બગા એ તો આ બધા પતંગ ચકાવી. ઉતરાયણ ના આગલા દિવસ 13 તારીખે સૂરજ આમ મસ્ત લાગે હતો, રોજ મસ્ત લાગે. આજે મેં જોયો એટલે આજ વહેલો ઘેર આવી જવું નોકરી એટલે. તો માહોલ તો સારો બધો. તો બધા ધાબા પર પબ્લિક છે. ઉતરાયણ હજુ કાલ છે પણ પબ્લિક અત્યારથી ધાબા ઉપર ચડી ગઈ છે પતંગો એવું બધું ચગાવવા માટે. છોકરો બી બધો પતંગો જે કપાઈ એરી લૂંટવા માટે દોડમ દોડ કરી રહ્યા છે. આ ભાઈ લૂંટી એક પતંગ, હવે જો ખાલી પતંગ લૂંટવાની બહુ મહેનત કરે. આ બધું સેટિંગ હોય ને?
આ બધું સેટિંગ હોય.
હા, આ બધું સેટ. પેલો છે પેલો ચિરાગ ગયો એની જોડે માઈક, આ બધું સેટિંગ હોય.
માઇક તો હારું.
માઈક તાર જોડે.
ઓ.
અને આ બધું એ ખેતરો છે નકરો હોમાં. અને આ બધું જંગલ વિસ્તાર ચાલુ થઈ જાય હોમાં. અને પાછળની સાઈડ બી એવું જ છે. ગુબ્બારો ઉડ્યો તો ગુબ્બારો ઠેઠ ઉડીને જાય આગો. મને ઓછો દેખાય એટલે તમને નહીં દેખાય. શું કે ઓ કાઠું કોમ જોવું ને.
લીલા અપરંપાર હે.
ચાલો.
એટલે અલસા નહીં પણ કાઠું કોમ.
ગાઈસ, આ તો અલ્ટ્રા.
આ પક્ષી ઉડી કે પતંગ ઉડે? પક્ષી ને પતંગ બે ભેગું ઉડે ને તે ખબર નહીં પડતી મને તો. પક્ષી ચિયું, પતંગ ચિયું, જોઈ રહ્યું ખાલી આકાશમાં. તો બાય ગાઈસ, અમારા આ મિની બ્લોગને લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને આ બધું સેટિંગ હોય, આ બધું બંકવાસ બધું કોમ હોય, જો બોલ.
હા, આ ઉત્તરાયણનું બધું સેટિંગ હોય, આગળ દાડે ખરા ને તો સેટિંગ કરેલું હોય. આ તો જોડાયેલા રહેજો, ફોલો કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો. Thank you.
તો બાય ગાઈસ, બાય. દેવા, બાય કહેવાનું.
Bye bye.
કૂદી જાવ પેલ ભાઈ.
ઓ.
સારું, બાય.